વિધર્મી યુવકે પરિણીત મહિલા પર હુમલો કરતા સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. જી હા દર્શક મિત્રો, સુરતમાં પરિણીત મહિલા ઉપર વિધર્મી પડોશીએ ચપ્પુ વડે હુમલો કરતા મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. મહિલાને સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, ત્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ મહિલાનું મોત નીપજ્યું હતું. સુરત પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ આરંભી છે. દીપાલી ચિત્તે નામની મહિલા મલોની ગામમાં પિયરમાં આવી હતી. દીપાલી ઉપર પડોશી યુવકે હુમલો કર્યો હતો. હુમલાખોરે પેટ અને પાસડીમાં ચપ્પો મારતા મહિલા લોહી લુહાણ થઈ ગઈ હતી. ઘર બહાર નશીલા પદાર્થનું સેવન કરતા યુવકને ઠપકો આપ્યો હતો અને મૃતકના પરિવારને મહિલાએ ઠપકો આપતા વાત ઝઘડા સુધી પહોંચી ગઈ હતી અને વિધર્મી યુવકે મહિલા ઉપર હુમલો કરી દીધો હતો અને ત્યારબાદ મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં તેનું ટૂંકી સારવાર દરમિયાન જ મોત નીપજ્યું છે.